નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ રેસ્ટોરન્ટ જેવું મસાલા ફ્લાવર વટાણાનું સબ્જી બનાવતા શીખીશું. તો એ ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ રેસ્ટોરન્ટ જેવું મસાલા ફ્લાવર વટાણાનું સબ્જી.
એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા ફ્લાવર વટાણા સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા ખડો મસાલો લીધો છે, 5-6 મરી, એક તજનો ટુકડો, એક બાદિયાનો ટુકડો, એક તમાલપત્તાનો ટુકડો અને એક સૂકું લાલ મરચું લીધું છે. જરૂર મુજબ પાણી માટે મેં અહીંયા 1 કપ પાણી લીધું છે. 3થી 4 ચમચી આપણે તેલની જરૂર પડે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 1 કપ મેં વટાણા લીધા છે, લીલા વટાણા આવે છે તે, અને 200 ગ્રામ ફ્લાવરના મેં આવડા આવડા ટુકડા કરીને લીધા છે. અહીંયા મેં 2 ટામેટા મીડિયમ સાઇઝના ટુકડા કરીને લીધા છે, 2 ડુંગળી મીડિયમ સાઇઝની ટુકડા કરીને લીધી છે, 1 ચમચી ઝીણી સમારેલી લીલી કોથમીર, 1 ઇંચ આદુના ટુકડાને મેં છીણીને લીધું છે, 8થી 10 કળી લસણને મેં અહીંયા ઝીણું સમારી અને લીધું છે, એ 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 મોટી ચમચી સૂકા ધાણા અધકચરા વાટેલા, 2 લીલા મરચાં અહીંયા મેં ઝીણા સમારીને લીધા છે, 1 ચમચી જીરું, 1 ચમચી કસૂરી મેથી, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી ગરમ મસાલો, 1 નાની ચમચી હળદર અને 1 ચમચી નમક લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવું મસાલા ફ્લાવર વટાણા સબ્જી. હવે આપણે જે અહીંયા 2 મીડિયમ સાઇઝની મેં ડુંગળી અને સમારીને લીધી હતી તેને હું એ મિક્સર જારમાં એડ કરી અને એની પેસ્ટ નથી બનાવવાની, પણ આપણે અધકચરી ક્રશ કરવાની છે. તો આપણે એને અધકચરી ક્રશ કરી લઈએ. અહીંયા ડુંગળીને અધકચરી ક્રશ કરી લીધી છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને પછી આપણે ટામેટાની પણ અધકચરા ક્રશ કરી લેશું. અહીંયા મેં ડુંગળી નીકાળી લીધી છે. તો હવે આપણે એની અંદર ટામેટા એડ કરી અને ટામેટાને પણ આપણે અધકચરા ક્રશ કરી લેશું. અહીંયા મેં ટામેટાને પણ અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું.
હવે આપણે વટાણાને ગરમ પાણીની અંદર પલાળવા માટે રાખવાના છે. તો અહીંયા મેં ગરમ પાણી કરી અને વટાણા પલાળવા માટે રાખી દીધા છે. હવે આપણે વઘાર કરવા માટે મેં તેલ અહીંયા એક ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનમાં ગરમ કરવા માટે રાખ્યું છે. હવે એની અંદર આપણે ફ્લાવરને સાંતળવાનું છે. તો એની અંદર ફ્લાવર એડ કરી અને આપણે એને ચમચા વડે ચલાવતા ચલાવતા બધા જ ફ્લાવરને બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. તો અહીંયા આપણે એમાં થોડી હળદર અને એક ચપટી હળદર અને થોડું નમક એડ કરી અને પછી આપણે એને સાંતળી લેવાનું છે. તો અહીંયા મેં હળદર એડ કરી દીધી છે. તો હવે આપણે નમક એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે અહીંયા મિક્સ કરી અને તવીથા વડે આપણે એને બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. તો અહીંયા હું બંને વસ્તુ મસ્ત રીતે મિક્સ થાય તેવી રીતે મિક્સ કરી લઈશ અને પછી આપણે એને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણું ફ્લાવર મસ્ત રીતે ફ્રાય થઈ ગયું છે. તો હવે આપણે ફ્લાવરને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે જે પેનમાં ફ્લાવર સાંતળ્યું હતું એ પેનમાં જ આપણે વઘાર કરવાનો છે. તેમાં આપણે હવે તેલ એડ કરી દઈશું. તો અહીંયા હું 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈશ અને તેલને આપણે ગરમ કરવા માટે રાખી દઈશું. તો અહીંયા હું તેલ એડ કરી અને આપણે એને ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેલની અંદર હું જે 1 ચમચી જીરું લીધું હતું તે આપણે એડ કરી દેવાનું છે અને જે આપણે અહીંયા એક લાલ મરચું સૂકું લીધું હતું તેને પણ હું એડ કરી દઈશ. એક તમાલપત્તાને પણ આપણે અહીંયા એડ કરી દેવાનું છે. અને અહીંયા મેં તજના ટુકડા લીધા હતા અને બાદિયાનો ટુકડો લીધો તે એડ કરી દઈશ. અને અહીંયા મેં મરી 4-5 લીધા હતા તેને પણ આપણે એડ કરી દીધા છે. અને આપણે બધી જ વસ્તુને થોડીવાર માટે સાતળવા માટે રાખવાની છે અને બધી વસ્તુ સંતળાઈ જાય એટલે આપણે જે ગ્રેવી બનાવી હતી તે એડ કરીશું. તો અહીંયા આપણે તવીથા વડે પહેલાં બધી જ વસ્તુને મસ્ત રીતે સાંતળી લઈશું. હવે આપણે બધી વસ્તુ સંતળાઈ ગઈ છે. તો એની અંદર જે આપણે ઝીણું સમારેલું લસણ લીધું હતું 3થી 4 કળી તે એડ કરી દઈશ. લીલા 2 મરચાં ઝીણા સમારેલા એડ કરી દઈશ અને આદુને મેં અહીંયા છીણીને લીધું હતું એક ટુકડો તેને પણ આપણે તેલની અંદર એડ કરી દેવાનો છે. અને હવે આપણે અહીંયા જે સૂકા ધાણા અધકચરા વાટીને લીધા હતા તે એડ કરી દઈશું અને આપણે ડુંગળીની જે અધકચરી પેસ્ટ બનાવી હતી તેને પણ આપણે એડ કરી દેવાની છે. અને તવીથા વડે બધી જ વસ્તુને તેલની અંદર મસ્ત રીતે મિક્સ કરી લેવાની છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો આપણે બધી જ વસ્તુને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થોડીવાર માટે સાંતળી લેશું. તો અહીંયા હું બધી જ વસ્તુને તવીથા વડે ચલાવતા ચલાવતા સાંતળીશું, જેથી તળિયે દાજે નહીં અને એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે અને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તો એમાં આપણે નમક પણ એડ કરી દઈએ, જેથી નમકનો ટેસ્ટ પણ અંદર મસ્ત રીતે બેસી જાય અને થોડી હળદર એડ કરવાથી આપણા ગ્રેવીનો કલર ખૂબ જ મસ્ત આવે છે. તો અહીંયા અમે હળદરને નમક એડ કરી અને બંને વસ્તુને મિક્સ કરી લેશું. હવે આપણે અહીંયા આપણી ગ્રેવી મસ્ત રીતે બ્રાઉન થઈ અને સંતળાઈ ગઈ છે. તો જે આપણે અધકચરા ટામેટાં વાટ્યા હતા તે આપણે ગ્રેવીની અંદર એડ કરી દેવાના છે અને એને ચમચા વડે આપણે જે ડુંગળીની આદુ મરચાં લસણની ગ્રેવી કરી હતી તેની અંદર તવીથા વડે મિક્સ કરવાના છે. તો અહીંયા હું એને મિક્સ કરી લઈશ.
અહીંયા આપણે ટામેટાં ગ્રેવીમાં એડ કર્યા છે, તો ગ્રેવીની અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એમાં ખાંડ એડ કરી દેજો, જેથી ટામેટાનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય, ખટ્ટો મીઠો ટેસ્ટ આવે સબ્જીનો એટલા માટે. તો હવે આપણે ખાંડને એની અંદર મિક્સ કરી લઈશું અને પછી આપણે જે વટાણા ગરમ પાણીમાં પલાળ્યા હતા તે આપણે એ ગ્રેવીની અંદર એડ કરી દેવાના છે અને તવીથા વડે આપણે વટાણાને ગ્રેવીની અંદર મસ્ત રીતે બધે જ વટાણા ગ્રેવીમાં આવી જાય તેવી રીતે આપણે તવીથા વડે એને મિક્સ કરી લેવાના છે. તો અહીંયા હું વટાણાને મસ્ત રીતે ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશ. આપણે એને ઢાંકણ ઢાંકી અને થોડીવાર માટે પકાવી લઈશું. અને આપણે ગ્રેવીમાં એડ કર્યા હતા તો એ પકવવા માટે રાખ્યા છે. ત્યાં આપણે હવે જે સૂકો મસાલો છે તેને એક બાઉલની અંદર આપણે મિક્સ કરી અને પેસ્ટ બનાવીને એડ કરવાનો છે. તો હું એની અંદર આપણે જે હળદર બાકી રાખી હતી તે બાઉલની અંદર એડ કરીશ. ધાણા જીરું પાવડર અહીંયા મેં લીધો હતો તે એડ કરીશ અને લાલ મરચું પાવડર જે મેં અહીંયા લીધો હતો તેને પણ આપણે એડ કરી દીધો છે. તો હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી અને પછી આપણે એને ગ્રેવીમાં એડ કરવાનું છે, જેથી આપણા ગ્રેવીનો કલર પણ એવો ને એવો જળવાઈ રહે અને મસાલાનો ટેસ્ટ ગ્રેવીમાં ખૂબ જ મસ્ત આવે. તો આપણે એને ચમચી વડે મિક્સ કરી અને આવી પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા મેં સૂકા મસાલાની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને થોડું હજુ પાણી એડ કરી અને થોડી પતલી પેસ્ટ બનાવી લઈશું અને પછી આપણે જે ઢાંકણ ઢાંકી અને ગ્રેવી પકવવા માટે રાખી હતી તેની અંદર આપણે આ પેસ્ટ એડ કરવાની છે. તો આપણે એને થોડીવાર પછી એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ખોલી અને ગ્રેવી અને વટાણા આપણા મસ્ત રીતે તેલ છૂટું પડી અને પાકી ગયા છે. તો આપણે એની અંદર જે મસાલાની પેસ્ટ બનાવી હતી તે આપણે હવે એની અંદર એડ કરી દઈશું અને એને મસ્ત રીતે ગ્રેવીમાં આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા હું ચમચા વડે ગ્રેવીની અંદર એ મસાલાની પેસ્ટ મિક્સ કરી લઈશ, એટલે આપણા ગ્રેવીનો કલર ખૂબ જ મસ્ત આવશે અને આ સબ્જીનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવશે. તો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે ગ્રેવીની અંદર મસાલા પાકી જાય ત્યાં સુધી થોડીવાર માટે ગ્રેવીને આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા આપણે એને પકાવી લેશું. હવે આપણી ગ્રેવી મસ્ત પાકી જાય પછી આપણે એની અંદર અહીંયા જે મેં કસૂરી મેથી લીધી હતી તેને આપણે આવી રીતે હથેળીમાં લઈ અને બંને હાથ વડે મસળી અને પછી આપણે એની અંદર એડ કરવાની છે, જેથી કસૂરી મેથીનો ટેસ્ટ આ સબ્જીમાં ખૂબ જ મસ્ત આવે છે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવે છે. તો આપણે કસૂરી મેથીને ગ્રેવીની અંદર તવીથા વડે મસ્ત રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા મેં મિક્સ કરી લીધી છે. તો હવે આપણે સબ્જીની અંદર જે ફ્લાવર આપણે સાંતળીને રાખ્યું હતું તે આપણે અહીંયા એડ કરી દેવાનું છે અને ફ્લાવરને પણ આપણે મસ્ત રીતે ગ્રેવી બધે જ લાગી જાય, ફ્લાવરની ઉપર કોટ થઈ જાય ફ્લાવર ગ્રેવીથી, તેવી રીતે એને તવીથા વડે મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે એને થોડીવાર માટે પકવવા માટે રાખી દઈશું, જેથી આપણું સબ્જી ખૂબ જ ટેસ્ટી બને અને ફ્લાવરની અંદર બધી જ ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. તો હવે આપણે ચમચા વડે ચલાવતા ચલાવતા બધું જ ફ્લાવરને મસ્ત રીતે ગ્રેવીમાં મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા હું બધું જ ફ્લાવર મસ્ત રીતે મિક્સ કરી લઈશ અને આપણે જે ગરમ મસાલો લીધો હતો તે આપણે હવે એની અંદર એડ કરી દેવાનો છે. અને અહીંયા મેં પાણી એક અડધો કપ લીધું હતું તે એડ કરી દીધું અને હવે આપણે પાણી અને ગરમ મસાલાને મિક્સ કરી લઈશું સબ્જીની અંદર અને પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને 3થી 4 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું.
આપણે સબ્જીને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે પકાવી લઈશું.
આપણે 2થી 3 મિનિટ સબ્જીને પકવવા માટે રાખ્યું હતું. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. આપણું સબ્જી મસ્ત રીતે ઉકળી ગયું છે અને મસ્ત સબ્જી રેડી થઈ ગયું છે. તો હવે આપણે સબ્જીને કોથમીર વડે ગાર્નિશ કરી અને સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લેશું. આ સબ્જીને તમે રોટલી સાથે, પરોઠા સાથે, રોટલા સાથે, નાન સાથે, પૂરી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા હું હવે કોથમીરથી ગાર્નિશ કરી છે. તો હવે કોથમીરને મસ્ત રીતે મિક્સ કરી અને એક સર્વિંગ બાઉલમાં કાઢી આપણે સર્વ કરી લેશું.
એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું મસાલા ફ્લાવર વટાણાનું સબ્જી તૈયાર છે. અહીંયા આ સબ્જી તમે પણ ઘરે જરૂરથી બનાવજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે અને તમારું સબ્જી કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.